નમસ્કાર ખેડૂત મિત્રો, ટોટલ કિસાન ખબરમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો, જરાય સમય બગાડ્યા વગર સીધા જ શરૂ કરીએ ખેતી જગતના સૌથી મોટા અને મહત્વના સમાચાર. પણ ઊભા રહો, સમાચારો શરૂ કરીએ એ પહેલા એક સવાલ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે ખાતરની એક ખાલી થેલી ખેતીમાં ક્રાંતિ લાવી શકે? એક એવો દેશી જુગાડ જેણે મોટા મોટા કૃષિ વૈજ્ઞાનિકોને પણ વિચારતા કરી દીધા છે. આ અનોખા જુગાડનું રહસ્ય ખુલશે આજના સમાચારોના છેક છેલ્લે, એટલે અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો, ફટાફટ નજર નાખીએ આજના 10 સુપરફાસ્ટ સમાચાર પર. શું તમારા ખાતામાં 6805 કરોડ રૂપિયા આવ્યા? તુવેરના રજિસ્ટ્રેશન માટે તમે તૈયાર છો? શું જીરાનો ભાવ નવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે? શું આ વર્ષે ખેતીમાં સુવર્ણયુગ આવશે? અંબાલાલ પટેલની માવઠાની ચેતવણી શું છે? જમીન વેચીને એક ખેડૂત કેમ ફસાઈ ગયો? કપાસના ભાવ ઘટ્યા તો ડાંગરના કેમ વધ્યા? કચ્છના માલધારીઓ કેમ આંદોલન પર ઉતર્યા છે? તમારા ખેતરમાં વીજળીના થાંભલાનો વિવાદ શું છે? અને છેલ્લે, ખાતરની ખાલી થેલીનો એવો તે કયો ચમત્કાર છે જેણે આખી દુનિયાને હલાવી દીધી? વિડીયોમાં આગળ આ બધા જ સમાચારો વિશે વિસ્તૃત માહિતી મેળવીશું, પણ તે પહેલા અમને સપોર્ટ કરવા માટે આ વિડીયોને એક લાઇક જરૂર કરજો અને અમારી ટોટલ કિસાન ખબર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે કયા ગામથી આ માહિતી જોઈ રહ્યા છો એ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો શરૂઆત કરીએ આજના સૌથી મોટા સમાચારથી, જે સીધા જ ખેડૂતોના ફાયદા સાથે જોડાયેલા છે. ખેડૂત મિત્રો, ખુશ થઈ જાઓ, તમારા ખાતામાં પાક નુકસાન વળતરના પૈસા જમા થવાનું શરૂ થઈ ગયું છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે એક મોટી રાહત આપી છે. જી હા, પૂરા 6805 કરોડ રૂપિયાની મોટી રકમ સીધી ખેડૂતોના ખાતામાં પહોંચી છે. આનો લાભ રાજ્યના લગભગ 23 લાખ ખેડૂતોને મળ્યો છે. હેક્ટર દીઠ 22,000 રૂપિયા સુધીની સહાય ચૂકવાઈ છે. બરાબર રવિ પાકના વાવેતર સમયે જ આ રકમ મળવી એ ખરેખર આશીર્વાદ સમાન છે. હવે વાત કરીએ તુવેર પકવતા ખેડૂતો માટે. જો તમે આ વર્ષે તુવેરનું વાવેતર કર્યું હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ અગત્યના છે. સરકાર ટેકાના ભાવે તુવેર ખરીદવા જઈ રહી છે અને એના માટે 22 ડિસેમ્બરથી ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ થઈ રહ્યું છે. તમે તમારા નજીકના ખરીદ કેન્દ્ર કે પછી ગ્રામ પંચાયતમાંથી આ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અમારી તો સલાહ છે કે છેલ્લી ઘડીની દોડધામથી બચવા માટે વહેલામાં વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી લેજો. ચાલો, હવે એક નજર નાખીએ બજારના હાલચાલ પર. જોઈએ ક્યાં તેજી છે અને ક્યાં મંદીનો માહોલ છે. સૌરાષ્ટ્રના ખેડૂતો માટે તો જાણે સોનાનો સૂરજ ઉગ્યો છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 17 ડિસેમ્બરે એક નવો જ ઇતિહાસ રચાઈ ગયો છે. નવી સિઝનના જીરાની પહેલી જ હરાજીમાં રેકોર્ડ બ્રેક ભાવ બોલાયા છે. એક મણ એટલે કે 20 કિલો જીરાનો ભાવ બોલાયો છે પૂરા 46,551 રૂપિયા. બજારના જાણકારો તો કહી રહ્યા છે કે જીરાની સારી ગુણવત્તા અને વિદેશમાં જબરદસ્ત માંગને કારણે આ વર્ષે મસાલા પાક પકવતા ખેડૂતો માટે બમ્પર કમાણીનું વર્ષ સાબિત થશે. આ વર્ષે સારા વરસાદની અસર હવે શિયાળુ પાક પર પણ દેખાઈ રહી છે. રાજ્યમાં રવિ પાકના વાવેતરમાં ગયા વર્ષ કરતાં સીધો 21%નો જબ્બર ઉછાળો નોંધાયો છે. ખાસ કરીને ઘઉં, ચણા અને રાઈના વાવેતરમાં મોટો વધારો થયો છે. ડેમ અને તળાવો પાણીથી છલોછલ છે. ખેડૂતો પણ આધુનિક પદ્ધતિઓ અપનાવી રહ્યા છે, એટલે આશા છે કે આ વર્ષે ઉત્પાદનના બધા રેકોર્ડ તૂટી જશે. સારા સમાચારની સાથે સાથે એક ચિંતાજનક સમાચાર પણ છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતો માટે એક ચેતવણી જાહેર કરી છે. જો તમારો પાક ખેતરમાં ખુલ્લો પડ્યો હોય તો ખાસ સાવધાન થઈ જજો. અંબાલાલ પટેલની આગાહી મુજબ તારીખ 17થી 24 ડિસેમ્બર દરમિયાન રાજ્યના વાતાવરણમાં મોટો ફેરફાર આવી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પૂરી શક્યતા છે. એટલે ખેડૂતોને વિનંતી છે કે ખુલ્લામાં પડેલો પાક તરત જ સુરક્ષિત જગ્યાએ ખસેડી લેવો અને રોગચાળાથી બચવા માટે દવાનો છંટકાવ પણ કરી લેવો. યાદ છે ને, આપણે તો હજુ અડધે જ પહોંચ્યા છીએ. જમીન વેચીને ખેડૂત કેમ ફસાયો? કપાસના ભાવનું શું થયું? કચ્છના માલધારીઓનો સંઘર્ષ અને હા, પેલો વાયરલ જુગાડ, આ બધું જ જાણવાનું હજુ બાકી છે, એટલે ક્યાંય જતા નહીં. હવે વાત એક એવા કિસ્સાની જે દરેક ખેડૂત માટે એક બોધપાઠ સમાન છે. અમરેલીના ધારી તાલુકામાં એક ખેડૂતે પોતાની જમીન વેચી અને પછી જે થયું એ ખરેખર ચોંકાવનારું હતું. ગામના જ બે લોકોએ ખેડૂત પાસેથી 5 લાખ રૂપિયાની ખંડણી માંગી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. પણ સલામ છે એ ખેડૂતની હિંમતને. તેઓ જરાય ડર્યા નહીં અને સીધા પોલીસ પાસે પહોંચી ગયા. પોલીસે પણ ગણતરીના કલાકોમાં જ બંને આરોપીઓને પકડી પાડ્યા. યાદ રાખજો, ડર્યા વગર હંમેશા કાયદાનો સહારો લેવો. રાજ્યના માર્કેટ યાર્ડ પર નજર કરીએ તો ડાંગર પકવતા ખેડૂતો માટે સારા સમાચાર છે. ખંભાત બાજુ ડાંગરના ભાવ 3000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધી પહોંચી ગયા છે. પણ બીજી બાજુ કપાસ પકવતા ખેડૂતો હજુ નિરાશ છે, કારણ કે ભાવમાં કોઈ મોટો ઉછાળો નથી. જો કે આશા છે કે નિકાસની માંગ વધતા ભાવ સુધરશે. હવે વાત કરીએ જમીન સાથે જોડાયેલા કેટલાક ગંભીર સંઘર્ષોની. કચ્છના નખત્રાણામાં ગૌચરની જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણોને હટાવવા માટે ખેડૂતો અને સરપંચો રસ્તા પર ઉતરી આવ્યા છે. પશુપાલકોનું દુઃખ એ છે કે જો ગૌચર જ નહીં બચે તો અમારા પશુઓ ક્યાં ચરવા જશે? એમણે ચીમકી આપી છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રહેશે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ખેડૂતો અને વીજ કંપનીઓ સામસામે આવી ગઈ છે અને ખેડૂતોનો સવાલ એક જ છે, શું અમારી મંજૂરી વગર અમારા જ ખેતરમાં હાઈટેન્શન લાઇનના થાંભલા નાખી શકાય? ખેડૂતોનું કહેવું છે કે આ થાંભલાને કારણે એમની કિંમતી જમીનના ભાવ ઘટી જાય છે અને ખેતી કરવામાં પણ મોટી મુશ્કેલી ઊભી થાય છે. એમની માંગણી સ્પષ્ટ છે કે જો થાંભલો નાખવો જ હોય તો પહેલાં અમને એનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે. અને હવે જે સમાચારની તમે શરૂઆતથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, એવા સમાચાર જે સાબિત કરે છે કે ભારતીય ખેડૂતની કોઠાસૂઝનો કોઈ જવાબ નથી. સોશિયલ મીડિયા પર એક વિડીયોએ ધૂમ મચાવી છે. એ જોઈને તમે પણ કહેશો, વાહ, આને કહેવાય દેશી જુગાડ. સવાલ એ છે કે શું ખાતરની એક ખાલી થેલી કોઈ ચમત્કાર કરી શકે? તો જવાબ છે, જી હા, બિલકુલ કરી શકે છે. એક ખેડૂતે કોઈ મોંઘા મશીન વગર માત્ર ખાતરની ખાલી થેલીને વચ્ચેથી કાપીને એક અનોખું એપ્રોન બનાવ્યું છે. આ પહેરીને તે એટલી ઝડપથી અને સરળતાથી ખાતર છાંટી રહ્યો છે કે કૃષિ વૈજ્ઞાનિકો પણ તેની આ આવડતના વખાણ કરી રહ્યા છે.
ઝીરો ખર્ચ અને કામ બમણું. આ જ તો સાબિત કરે છે કે આપણો ભારતનો ખેડૂત ભલે ઓછું ભણેલો હોય, પણ ગણેલો તો પૂરેપૂરો છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. તમને પેલો દેશી જુગાડ કેવો લાગ્યો, અમને કમેન્ટમાં જરૂર જણાવજો. જો આ માહિતી ગમી હોય તો લાઇક અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે વોટ્સએપ પર શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. ફરી મળીશું નવી ખબરો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.